અંબાણી પરિવારની અતૂટ શ્રદ્ધા: અનંત અંબાણીએ અંબાજી તિથિ ભોજન યોજનામાં આપ્યું સત્યાવીસ કરોડનું માતબર દાન. અંબાજી મંદિર દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા શરૂ કરાયેલી જય અંબે તિથિ યોજનાને ભવ્ય પ્રતિસાદ મળ્યો છે. આ યોજના હેઠળ અત્યાર સુધીમાં કુલ ત્રીસ કરોડ રૂપિયાનું દાન એકત્ર થયું છે. આ પહેલ માતાજીએ આપેલું માતાજીને અર્પણના ભાવ સાથે શરૂ કરવામાં આવી છે. આ દાનમાં રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝના અનંત અંબાણીએ રૂપિયા સત્યાવીસ કરોડ પચાસ લાખ જેટલું યોગદાન આપ્યું છે. રિલાયન્સ આગામી પાંચ વર્ષ માટે આ યોજનાના મુખ્ય દાતા બન્યા છે. આ ઉપરાંત એક ભક્ત દ્વારા બાવન લાખ રૂપિયાનું દાન પણ આપવામાં આવ્યું છે. અંબિકા ભોજનાલય ખાતે એક દિવસની જય અંબે તિથિ યોજના માટે એક લાખ એકાવન હજાર રૂપિયાનું આયોજન કરવામાં આવ્યું હતું. અંબાજી મંદિર ટ્રસ્ટ દ્વારા હાજર રહેલા તમામ દાતાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં દાતાઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો અને મંદિર ટ્રસ્ટની આ નવી તિથિ યોજનાને લોકો અને દાતાઓ દ્વારા ખૂબ વખાણવામાં આવી રહી છે.
અંબાજી ટ્રસ્ટ દ્વારા ઓગણીસો ને બાસઠથી ભોજનાલય ચાલે છે અને જ્યારથી અયોધ્યામાં ભગવાન શ્રી રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થઈ, એટલે કે બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજથી આ જે વ્યવસ્થા છે એ સંપૂર્ણપણે નિઃશુલ્ક કરવામાં આવી છે. બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસથી અત્યાર સુધી પિસ્તાલીસ લાખ કરતાં વધારે માઈ ભક્તોને નિઃશુલ્ક ભોજન અંબિકા ભોજનાલય દ્વારા નિઃશુલ્ક ભોજનની સેવા આપવામાં આવેલી છે. ત્યારે અંબાજી મંદિર સાથે જોડાયેલા તમામ માઈ ભક્તોની લાગણી હતી કે આ જે ભોજન સેવા છે એમાં તેઓ પણ સહભાગી થાય અને તેના ભાગરૂપે જય અંબે તિથિ ભોજન યોજનાની આજથી શરૂઆત કરવામાં આવી છે, જેમાં પ્રતિદિન ભોજન પૂરું પાડવા માટે એક લાખ એકાવન હજાર રૂપિયા ભોજન સેવા નક્કી કરવામાં આવી છે. આજે આ યોજનાનો શુભારંભ થયો છે અને અંદાજિત ત્રીસ કરોડ રૂપિયા જેટલી ભોજન સેવા અંબાજી ટ્રસ્ટને મળેલી છે. ખાસ કરીને તમામ જે દાતાઓ છે તેમનું આજે અંબાજી ટ્રસ્ટ દ્વારા સન્માન પણ કરવામાં આવ્યું છે અને રિલાયન્સ ફાઉન્ડેશન વતી શ્રી અનંતભાઈ અંબાણીનો અંબાજી ટ્રસ્ટ વતી હું વિશેષ આભાર માનું છું કે જેમણે પાંચ વર્ષની સેવા પેટે સત્યાવીસ કરોડ પચાસ લાખ રૂપિયા જેટલા ભેટની રકમ આ યોજના અંતર્ગત અંબાજી ટ્રસ્ટને આપેલી છે. ધન્યવાદ.